આ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે લોખો થયો, કઈ ખબર છે?
હા, એ જો ને, એ જ છાપામાં હું વાંચું છું. હજી બે દી સુધી કઈ હતું નહીં, આ બે દીમાં શું થઈ ગયું એમ? મેટર શું છે એ નથી ખબર પડતી.
એ આ ગાઝાપટ્ટીમાં બમમારી કરતા હતા ને, એમાં એકાદ બમ આ બાજુ વી આવ્યો.
હમ તો એમ હોય. આ લોકોને હળાઈ ન કરવી જોઈએ ખરેખર.
ગાઝાપટ્ટીમાંથી નવરા થયા ને માણસો.
એને ગાઝાપટ્ટીનું તો બરાબર છે, નવરા થયા માણસો પાછા બોલાવી લે ને. તમે ઈરાનમાં હળી કરવા જાવ તો ઓલા થોડા ઓછા ઉતરે. પણ મને એવું લાગે છે કે આ કઈ કરી નહીં શકે ઈરાન વાળા, કારણ કે ઓલાને શું છે, લોખંડના ડોમ બનાવેલા છે, એની પર બમ મારે તો કઈ થાય નહીં.
પણ એ ડોમ કેટલા વર્ષ જૂના છે, હાવ કાટ ખાઈ ગયા છે.
હા, ઈ છે, કાટી ગયું હોય. ત્યાં શું છે, ઇઝરાયલમાં પાછો ઝાકળ બહુ પડે સવારમાં, એનાથી લોખંડ કાટે તો બમને સામે એ એ એટલું બધું ઝીલી ન શકે બમને એ.
મને તો એ બીક છે, આમાં ભારતનું કાંઈ ન થાય તો સારું.
ના ના, ભારતને ભારતને કાંઈ ન થાય. ભારતને એમાં કઈ આમ તો લેવા દેવા છે જ નહીં, બરાબર? કઈ સીમા અડતી નથી, કઈ છે નહીં.
પણ એના માણસો તો અહીંયા ઇઝરાયલમાં છે જ ને.
હા, એ બધા અહીંથી કામ કરવા હાટું લઈ ગયા છે ઇઝરાયલ વાળા, પણ એમાં કઈ એ તો અહીંથી ફોન કરી દે ને એટલે એ ભારત વાળા કાંઈ ન કરે, એનો આંતરિક મામલો રહ્યો ને એટલે.
પણ વાત આગળ વધી જાય તો તકલીફ જેવું થાય હો.
છતાં આમાં વિચારા જેવું ખરું.
આમ પાછું આ બાજુ અમેરિકા પાછું મોડું ન મૂકે ને, એમ તકલીફ ત્યાં છે.
એટલે એ તકલીફ જ ન્યા છે ને. વૈસે જો અમેરિકા આવ્યું છે ને તો થોડીક માથાકૂટ વધશે.
અહીંયા પાછી ચૂંટણી રહે એટલે પાકિસ્તાને પોતાનું કંઈક તો કરે જ ને એમ.
ના ના, પાકિસ્તાનનો આમાં કોઈ રોલ જ નથી ને. પાકિસ્તાન કાંઈ ન કરે આમાં.
છતાંય ચેતતા રહેવું સારું.